નમસ્કાર, Aapnu Gujaratમાં આપનું સ્વાગત છે. આકાશી આફત સામે ખેડૂતો લાચાર. અમીરગઢ તાલુકામાં છૂટોછવાયો વરસાદ થતા તૈયાર થયેલો પાક બગડવાની ભીતિ. અમીરગઢ તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા હોવાથી ખેડૂતો પોતાના તૈયાર થયેલા પાકને બચાવવા મથામણ કરી રહ્યા છે, તો બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. અમીરગઢ તાલુકામાં ઉનાળુ પાક તૈયાર થયો અને વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોના પાક મોટા પાયે નુકસાન થયું હતું. જ્યારે ચોમાસું પાક તૈયાર થયો છે, ખેડૂતો પાકને લેવામાં લાગી ગયા છે, ત્યાં તો પુનઃ વરસાદી ઝાપટા શરૂ થતાં આકાશી આફત સામે ધરતીપુત્રો લાચાર બની ગયા છે. અમીરગઢ તાલુકો ખેતી આધારિત વિસ્તાર છે, જ્યાં કુદરતના રીસામણા થયા હોય તેમ સતત વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોની ઊંઘ ઉડી ગઈ છે.
અમીરગઢ તાલુકો ખેતી આધારિત છે. ઉનાળાની અંદર ખેડૂતોએ મગફળી, બાજરી વાવેતર કરેલ હતું. તે અર્લી વરસાદ આવવાથી મગફળીને બાજરી લેવા દીધી નથી. ખેડૂતો ઉનાળામાં પણ બરબાદ થઈ ગયેલા છે. ને વાવેતર, ચોમાસું વાવેતર મગફળીનું લેટ થવાથી અત્યારે પાછો તો વરસાદ થવાથી વધારે મગફળી લેવાનો ટાઈમ થયો, એ વખતે વરસાદ ચાલુ થયો તો ખેડૂતોને પાછું આ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. એટલા માટે આના માટે ગવર્મેન્ટ અમીરગઢ તાલુકા માટે કોઈક જાહેર કરે તો ખેડૂતોને રાહત થાય. ખાસ અહીંયા કોઈ ઉદ્યોગ એવા છે નહીં, બધા ખેડૂતો ખેતી આધારિત છે, એટલે ખેડૂતોને નુકસાન વધુ આવે છે.
અમીરગઢ તાલુકામાં ઉનાળુ વાવેતર રવિ પાકમાં મગફળી, મકાઈ, બાજરી જેવા પાકો ચોમાસાની ખેતીમાં નિષ્ફળ ગયા હતા અને એ લઈને પશુને ઘાસચારાની બીજી બધી તકલીફો પડી. એ ટાઈમે એ ટાઈમે એટલી તકલીફ પડી, એના કેડે સાહેબ ચોમાસું પૂરું ચારે મહિના વર્ષ વર્ષ કરી ગયો. હવે પાક તૈયાર થયો છે અને હવે ફેર પાછું આગાહીઓ ચાલુ થઈ ગઈ છે, એટલે આગાહી પ્રમાણે વરસાદ પણ આવે જ છે, એટલે ફેર પાક નિષ્ફળ જાય એવી પરિસ્થિતિ ચાલી રહી છે. રાજ્ય સરકારના કહેવાનો મતલબ એટલો જ છે કે ભાઈ થોડા ઘણો દરેકને થોડો લાભ મળે, ખેડૂતને પશુને જેવો લાભ મળે ખેડૂતને મળે એવી અમે સરકાર કને થોડી અમારી અપેક્ષા છે. અને સરકારશ્રીને અમારી વિનંતી છે કે કોઈ પણ રસ્તો કોઈ પણ ભોગે અમીરગઢ તાલુકામાં પસાર ઇલાકો છે અને બધા એસટી એસસીમાં વધારે છે અને એ લઈ અને બધા પશુ માટે બેસેલા છે. પશુ બીજાનો જો ઘાસચારો બીજો સડી જાય તો સાહેબ કોઈ અમારી પરિસ્થિતિમાં અમે આગળ વધી શકાય એવી કોઈ પોઝિશન નથી.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।